હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો આજ આપણે વાત કરવાની છે શીતળા માતા પ્રગટ્ય કથાની. તો તમને ખબર છે શીતળા માતાનું વાહન ગધેડું કેમ છે? તેના હાથમાં માટલું અને સાવરણો કેમ છે? અને કેમ ઠંડુ પાણી ચડાવવામાં આવે છે અને કેમ ટાઢું ખાવામાં આવે છે? અને કેમ ઘરમાં ચૂલો કે ચૂલો કેમ સળગાવાતો નથી? તો મિત્રો, આવો જાણીએ આની પાછળની કથા. તો એકવાર શીતળા માતાએ વિચાર્યું કે આજે જોઈએ કે ધરતી પર મારી કોણ કોણ પૂજા કરે છે, કોણ મને માને છે. આ વિચારીને માતાજી ધરતી પર રાજસ્થાનના ડુંગરી ગામે આવે છે. આવીને જોયું તો આ ગામમાં મારી પૂજા નથી થતી અને મારો કોઈ મંદિર નથી. શીતળા માતા ગામની ગલીઓમાં ફરી રહ્યા હતા ત્યારે આટલામાં ઉપરથી કોઈએ ઉકળેલું પાણી નીચે ફેંક્યું. આ ઉકળેલા પાણી શીતળામા ઉપર પડ્યું, જેના કારણે શીતળામાના શરીરે છાલા અને ફોડલા પડી ગયા. શીતળામાના પૂરા શરીર ઉપર જલન થવા મણી. શીતળામા ગામમાં આમ તેમ ભાગીને બૂમો પાડવા માંડ્યા, અરે મારું શરીર તપી રહ્યું છે, બળી રહ્યું છે. કોઈએ શીતળામાની મદદ ન કરી. ત્યાં પોતાના ઘરની બહાર એક કુંભારણ બેઠી હતી. તેણે જોયું તો આ માડી તો બહુ દાઝી ગયા છે, તેના પૂરા શરીર ઉપર છાલા અને ફરફોલા પડી ગયા છે. તેઓ સહન કરી શકતા નથી. કુંભારણ બોલી, માડી આપ આવીને બેસી જાઓ, તમારા શરીર ઉપર થોડુંક ઠંડુ પાણી નાખું છું. કુંભારણે આ માડી ઉપર કોઠીનું પાણી નાખ્યું અને બોલી, મારા ઘરમાં રાતની બનેલી રાબડી રાખી છે અને સાથે થોડુંક દહીં પણ પડ્યું છે, તમે દહીં અને રબડી ખાઈ લ્યો. જ્યારે માડીએ કુંભારણની બનેલી રબડી અને દહીં ખાધું તો તેના શરીરમાં ઠંડક થઈ ગઈ. ત્યારે તે કુંભારણે કહ્યું, માડી હવે બેસી જાઓ, તમારા માથાના વાળ વિખાઈ ગયા છે, હું ચોટલી લઈ દઉં. અને કુંભારણ માડીની ચોટલી ગૂંથવા મણી. અચાનક કુંભારણની નજર માડીના માથાના પાછળ વાળમાં પડી. તેણે જોયું તો એક આંખ વાળની અંદર પણ છુપાયેલી હતી. આ જોઈને કુંભારણ બીકના મારે ગભરાઈને ભાગવા લાગી. ત્યારે તે વૃદ્ધ માડીએ કહ્યું, રોકાઈ જા બેટા, તું ડરીશ નહીં, હું કોઈ ભૂત પ્રેત નથી, શીતળા દેવી છું. હું આ ધરતી ઉપર જોવા આવી હતી કે મને કોણ કોણ માને છે અને કોણ મારી પૂજા કરે છે.
આટલું કહીને શીતળામાએ ચાર ભુજા ધારી, હીરા ઝવેરાત આભૂષણ પહેરી, માથા પર મુકુટ ધરી અસલી રૂપમાં પ્રગટ થયા. માતાના દર્શન કરી કુંભારણ તો ધન્ય થઈ ગઈ અને વિચારવા લાગી, હું રહી એક ગરીબ, આ માતાને હું ક્યાં બેસાડીશ? ત્યારે માતાજી બોલ્યા, બેટા, તું શું વિચારે છો? ત્યારે હું તે કુંભારણે કહ્યું, અરે માતા, મારા ઘરમાં ચારે તરફ દરિદ્રતા ફેલાયેલી છે, હું તમને ક્યાં બેસાડું? મારા ઘરમાં ના પાટલો છે અને ના આસન. જ્યારે શીતળામાએ પ્રસન્ન થઈને કુંભારણના ઘરે ઊભેલા ગધેડા ઉપર બેસીને એક હાથમાં ઝાડુ અને એક હાથમાં માટલું લઈ ઊભા રહ્યા. અને એ કુંભારણના ઘરની દરિદ્રાઈને ઝાડુથી સાફ કરી ગરીબાઈને પાણીના માટલામાં ભરીને ફેંકી દીધી અને કુંભારણને કહ્યું, બેટા, હું તારા તારી સાચી ભક્તિથી પ્રસન્ન થઈ છું. હવે તારે જે જોઈએ કંઈક વરદાન માંગી લે. ત્યારે કુંભારણ બે હાથ જોડીને કહે છે, માતા, મારી ઈચ્છા છે કે તમે આ ડુંગરી ગામમાં સ્થાપિત થઈ જાઓ. જેવી રીતે મારા ઘરની દરિદ્રતા ઝાડુ વડે સાફ કરી તેવી જ રીતે જે પણ શીતળા સાતમના દિવસે ભાવથી તમારી પૂજા કરી થોડુંક પાણી, થોડુંક ભોજન ચડાવશે તેની ઘરની દરિદ્રતા સાફ કરજો અને ક્યારેક દરિદ્રતા આવવા ન દેતા. શીતળામા બોલ્યા, તથાસ્તુ, કે જે વરદાન માંગ્યું તે બધું તને આપું છું. ત્યારે એ દિવસથી ડુંગરી ગામમાં શીતળામા સ્થાપિત થયા છે. એ પછી ગામનું નામ સિલકી ડુંગરી તરીકે ઓળખાય છે અને સિરકી ડુંગરી ગામમાં શીતળા માતાનું ભવ્ય મંદિર આવેલું છે અને શીતળા સાતમના દિવસે અહીંયા ભવ્ય વિશાળ મેળો ભરાય છે. તો બોલો શીતળા માત કી જય.